નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું ખૂબ જ લાંબા સમયથી GSRTC એટલે કે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના કર્મચારીઓના જે મિત્રો પડતર પ્રશ્નો છે તેને લઈને જે ગુજરાત GSRTC ત્રણ માન્ય યુનિયનની બનેલી સંકલન સમિતિ દ્વારા વારંવાર સરકારને રજૂઆત કરાઈ રહી છે, પરંતુ મિત્રો સરકાર દ્વારા હજુ સુધી કોઈ પણ જાતનો મિત્રો જે છે તે ચર્ચા વિચારણા માટેનો કોઈ કાર્યક્રમ જાહેર કરવામાં નથી આવતો. આથી GSRTC જે છત્રીસ હજાર કરતા વધારે કર્મચારીઓ છે તેમાં રોષની લાગણી ફેલાઈ ગઈ છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે મિત્રો સંકલન સમિતિ દ્વારા ગત ઓક્ટોબર મહિનામાં સરકાર સાથે કઈ કઈ બાબતોનું જે છે તે સેટલમેન્ટ થયું હતું અને સરકાર દ્વારા હજુ સુધી કયા કયા પ્રશ્નોનો જે છે તે નિરાકરણ લાવવામાં નથી આવ્યું, જેના લઈ અને GSRTC છત્રીસ હજાર કરતા વધારે કર્મચારીઓ હાલ મિત્રો રોષની લાગણી અનુભવી રહ્યા છે. તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહેશો અને જો અમારી ચેનલમાં તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી સાથે જ બેલ આઇકોનને દબાવીને બાજુમાં રહેલું મિત્રો ઓલ નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, જનરલ નોલેજને લગતા વીડિયો અને મિત્રો સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાઓને લગતા પરિપત્રો સરળતાથી તમને ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો આપ સૌ જાણો છો તે પ્રમાણે ગુજરાત રાજ્ય એસટી નિગમના માન્ય ત્રણ યુનિયનોની બનેલી સંકલન સમિતિ દ્વારા ગત તારીખ છવ્વીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ મિત્રો માનનીય વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને મળ્યા હતા અને જે મિત્રો હડતાલ થવાની હતી GSRTCમાં તે હડતાલને રોકવા માટે સરકારે તત્કાલિક જે અમુક મુદ્દાઓ હતા તે સ્વીકારી લીધા હતા અને બાકીના મુદ્દાઓ પાર્ટ ટુ એટલે કે ભાગ બેમાં મિત્રો સેટલમેન્ટ મુજબ જે છે તે ચર્ચા વિચારણા કરી અને સરકાર સાથે એસટી નિગમ સાથે કરી અને મિત્રો કર્મચારીઓની જે માંગણીઓ છે તે સંતોષવાની વાત છવ્વીસ દસ બે હજાર ત્રેવીસના રોજ સ્વીકારવામાં આવી હતી, જેથી કરીને જે હડતાલ છે તે સમેટાઈ ગઈ હતી. અને સંકલન સમિતિ દ્વારા મિત્રો જે પાર્ટ ટુની મિટિંગ છે તેનું આયોજન કરવા માટે સરકારને વારંવાર રજૂઆત કરવામાં આવી રહી છે, પરંતુ હજુ સુધી સરકાર દ્વારા કોઈ પણ જાતનું મિત્રો સંકલન સમિતિને જે છે તે આહવાન આપવામાં નથી આવ્યું, એટલે કે સંકલન સમિતિને કોઈ પણ જાતનું હજુ કન્ફર્મેશન આપવામાં નથી નથી આવ્યું, જેથી કરીને GSRTCના છત્રીસ હજાર કરતા વધારે જે કર્મચારીઓ છે તેમના જે પડતર પ્રશ્નો છે હજુ ત્યાંના ત્યાં જ છે, એટલે કે જે અમણ ઉકેલે જે પ્રશ્નો છે તેમને મિત્રો હજુ સુધી કોઈ પણ જાતની વાચા મળી નથી. તો આજના વિડીયોમાં આપણે હજુ આગળ જોઈશું કે કયા કયા પ્રશ્નો છે જેને લઈને સરકાર સાથે સમાધાન શક્ય થયું નથી અને હજુ પણ સંકલન સમિતિ સરકાર જોડે એ બધી માંગો કરી રહી છે. તો મિત્રો સંકલન સમિતિ દ્વારા રજૂઆત થઈ છે. તારીખ છવ્વીસ દસ બે હજાર ત્રેવીસના રોજ માન્ય યુનિયનોની સંકલન સમિતિ તથા સરકાર અને એસટી વહીવટ વચ્ચે સમાધાન થયેલ વિવિધ મુદ્દાઓનો નિકાલ થયેલ ન હોય સંકલન સમિતિ દ્વારા રાજ્યના વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને તારીખ ત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ વિગતવાર પત્ર લખી મુદ્દાઓનો સત્વરે નિકાલ કરવા જણાવેલ છે. મિત્રો કયા કયા મુદ્દાઓ છે, કયા કયા પ્રશ્નોનો સત્વરે મિત્રો નિકાલ કરવા જણાવેલ છે, જેમાં એક છે મિત્રો સેટલમેન્ટ પાર્ટ ટુ ની માંગણીઓનો નિકાલ કરવો, બીજું છે મિત્રો અવસાન પામેલ કર્મચારીઓના વારસદારોને રૂપિયા ચૌદ લાખનું આર્થિક પેકેજ ચૂકવવું, ત્રીજું છે મિત્રો મોંઘવારી ભત્તાના ચડત એરિયર્સની રકમ ચૂકવવી, ચોથું છે મિત્રો ડ્રાઈવર કંડક્ટરના જે ગ્રેડ પે સુધારાથી ઉદ્ભવેલ પગાર વિસંગતતા દૂર કરવી, પાંચમું છે મિત્રો ઉચ્ચતર પગાર ધોરણનો લાભ આપવો, છઠ્ઠું છે સાતમા પગાર પંચ મુજબના ઓટી ચૂકવવો, સાતમું છે ફિક્સ પગારનો સમયગાળો ત્રણ વર્ષનો કરવો અને આઠમું છે મિકેનિકલ તથા વહીવટી સ્ટાફની ભરતી કરવી વગેરેનો સમાવેશ થાય છે. મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે મિત્રો ખૂબ જ લાંબા સમયથી જે ડ્રાઈવર અને કંડક્ટર છે, જે જૂના અને નવા કર્મચારીઓ, તેમના ગ્રેડ પેની જે સુધારાથી પગારમાં જે ઉદ્ભવેલી વિસંગતતા હજુ સુધી દૂર થઈ નથી, કારણ કે સરકાર દ્વારા અઢારસોનો ગ્રેડ પે જ્યારે મંજૂર કરવામાં આવે તો વર્ષ બે હજાર બાવીસમાં, ત્યારે મિત્રો જે જૂના કર્મચારીઓ છે તેમનો પગાર ત્રણસો થી ચારસો રૂપિયા વધ્યો હતો, જ્યારે નવા કર્મચારીઓને ચારથી લઈને પાંચ હજાર રૂપિયાનો પગારનો વધારો મળ્યો હતો. તે મુજબ મિત્રો ઉચ્ચતર પગાર ધોરણ જેમ રાજ્ય સરકારના અન્ય કર્મચારીઓને નોકરીના દસમા વર્ષે, વીસમા વર્ષે અને ત્રીસમા વર્ષે ઉચ્ચતર પગાર ધોરણનો લાભ મળે છે, શિક્ષકોને નવમા વર્ષે, વીસમા વર્ષે અને એકત્રીસમા વર્ષે ઉચ્ચતર પગાર ધોરણનો લાભ મળે છે, તેમ એસટી નિગમના કર્મચારીઓને પણ ઉચ્ચતર પગાર ધોરણનો લાભ આપવા માટેની ઘણા લંબા સમયથી જે લડત ચાલી રહી છે તે મુદ્દાનો પણ સમાવેશ કરવામાં આવે છે. સાથે જ મિત્રો હાલમાં છઠ્ઠા પગાર પંચ મુજબ ચૂકવવામાં આવતા ઓવરટાઈમને સાતમા પગાર પંચ મુજબના બેઝિક અને ડીએના ફોર્મેટમાં સુધારી અને ઓવરટાઈમ ચૂકવવામાં આવતો મુદ્દો પણ છે. સાથે જ મિત્રો એસટી નિગમમાં જીઈબી જે ઉત્તર ગુજરાત વીજ company limited, U G V C L, D G V C L, P G V C L, સાથે જ મિત્રો એમજીવીસીએલમાં જે ત્રણ વર્ષનો સમયગાળો છે ફિક્સેશનનો, એમ એસટી નિગમમાં પણ મિત્રો કોઈ જાતનું પેન્શન આપતું ન હોવાથી, એક સરકાર હસ્તગત નિગમ હોવાથી તેમાં પણ મિત્રો ફિક્સ પગારનો જે સમયગાળો છે કર્મચારીઓનો, ડ્રાઈવર, કંડક્ટર, મિકેનિકલ તેમજ ટ્રાફિક સાઇડના તમામ કર્મચારીઓનો ફિક્સ પગારનો સમયગાળો ત્રણ વર્ષનો કરવામાં આવે. તેમજ મિત્રો ખૂબ જ લાંબા સમયથી અટવાયેલી મિકેનિકલ અને વહીવટી સ્ટાફની ભરતી કરવાનો જે મેઇન મુદ્દો છે તે પણ સરકાર સામે હાલ આ સંકલન સમિતિ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. જોઈએ છે કે સરકાર આ તમામ મુદ્દાઓ માટે ક્યારે મિત્રો સંકલન સમિતિ અને એસટી નિગમ સાથે સંકલન સાધી અને મિત્રો આનો ઉકેલ લાવે છે એ તો સમય જ જોવાનો છે. પરંતુ હાલ ગુજરાત એસટી નિગમમાં કામ કરતા છત્રીસ હજાર કરતા પણ વધારે કર્મચારીઓ આ તમામ મુદ્દાઓના સમાધાન માટે સરકાર સામે નજર માંડીને બેઠા છે. આશા રાખીશું કે આવનાર સમયમાં ચોક્કસથી સરકાર આના માટે કોઈ પોઝિટિવ વસ્તુ વિચારી અને કંઈક અંશે આ મુદ્દાઓનો ઉકેલ કરવાનો મિત્રો પ્રયાસ કરે તેવી આશા સાથે જય હિન્દ, અસ્તુ.